ભાજપે કર્યું નવા મુખ્યમંત્રીનું નામ નક્કી. સૌથી મહત્વના સમાચાર અને સૌથી મહત્વના ચોંકાવનારો ધડાકો ભાજપે કર્યો છે. ફરી એકવાર મુખ્યમંત્રીનું નવું નામ સામે આવ્યું છે અને તમને જણાવી દે કે નામ મુખ્યમંત્રીનું નક્કી કરવામાં આવ્યું છે. નવા મુખ્યમંત્રી આખરે કોણ હશે એને લઈને પણ મોટા સવાલો ઊભા થઈ રહ્યા હતા. બધા સવાલો ભાજપ પાર્ટીએ દૂર કર્યા છે, નવા નામ તૈયાર કર્યા છે, નવા મુખ્યમંત્રીનું નામ તૈયાર કર્યું છે અને નવા મુખ્યમંત્રીનું નામ બેઠકમાં નક્કી પણ કરવામાં આવ્યું છે. સૂત્રો માહિતી મળી રહી છે. સૂત્રો પ્રમાણેની જે મળતી માહિતી મુજબ નવા મુખ્યમંત્રીના નામ પણ બેઠકમાં નક્કી થઈ ચૂક્યા છે. શપથ ગ્રહણને લઈને ફરી એકવાર મોટો હોબાળો મચી રહ્યો છે. નવા મુખ્યમંત્રીને બંધનું એલાન, સીએમ યોગીની જેમ એક્શન લો અને એન્કાઉન્ટર ના થાય ત્યાં સુધી કોઈ શપથ ગ્રહણ નહીં થાય. રાજસ્થાનમાં મોટો હોબાળો મચી રહ્યો છે, બધા લોકો જાણે છે. કરણી સેનાના પ્રમુખ હત્યાકાંડ મામલે ફરી એકવાર કરણી સેના મેદાને આવી છે. જ્યાં સુધી એન્કાઉન્ટર નહીં થાય ત્યાં સુધી શપથ ગ્રહણ નહીં લેવાનું એલાન કરવામાં આવ્યું છે અને કરણી સેનાના લોકો આવું કહી રહ્યા છે. કોંગ્રેસે રેવંત શેટ્ટીનું નામ જાહેર કર્યું મુખ્યમંત્રી તરીકે. તેલંગાણામાં 7 ડિસેમ્બરે શપથ ગ્રહણ.